Birthday celebration તો જોવો કંઈક નાનું એવું કર્યું આપણે. ફોટા બોટા કેક બે કાપશું. પાર્ટીના માણસ આવી ગયા, આપણે બોલાવ્યા છે, બરોબર. હાય હેલો દોસ્તો, આપણે vlogમાં ફરીથી તમારું સ્વાગત છે. ઘણા સમય પછી મહિનો દિવસે આપણે પાછા vlog બનાવવાના છીએ. આજે છે આપણો જન્મદિવસ અને આપણે અત્યારે પાછા કામેથી આવી ગયા છીએ. તો વિડીયોમાં જોતા રહેતા આપણે કરીએ છીએ ચા રોટલી, બરોબર. કન્ટિન્યુ પછી ત્યારથી આપણે જવાના છીએ chotila. કોણ કોણ તમે વિડીયોમાં જોવો અને સાંજે છે મસ્તીનો પ્રોગ્રામ, તો જોવાનું ભૂલતા નહીં, વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. હાય હેલો દોસ્તો, મેં તમને કીધું હતું ને જો તૈયાર થઈ ગયો, બરોબર. તો હવે આપણે જવાના છીએ chotila ને પહેલાં આપણે ક્યાં જઈએ તમે વિડીયોમાં જોતા રહ્યો. સાલબાર લઈ લીધી, બરોબર. ડબલ પહેરી લીધી અંદર ગજ્યુની અને આપણે જોડી પહેરી. તો આપણે આવી રહ્યા મમ્મી, બરોબર. દેખાડી દઉં તો આપણે આવી ગયા મમ્મી, તો તમે જોઈ લ્યો, બરોબર. હાલ પગે લાગી લઈ, જય માતાજી, બરોબર. તો આપણે હવે પગે લાગીને જઈશું chotila. લાવો પૈસા ભાઈ. અહીં જો પ્રોગ્રામ એક મસ્તીનો કરવાનો, તો તમે વિડીયોમાં જોતા રહીજો, ખૂબ જ મજા આવશે, બરોબર. ધીમે ધીમે કેમ આમ કરે?
હાથ છૂટી ગયો, હાથ છૂટી ગયો લીવર ઉપર.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા chotila. તો જો મૂકી દીધી એક્ટિવા. હવે જઈશું આપણે ડુંગર ડુંગર ચડશું, તો તમે વિડીયોમાં જોતા રહીજો, ફૂલ મજા આવશે, બરોબર. તો ચાલો તમને પણ દર્શન કરાવી, વિડીયોમાં જોડાઈ રહેજો. ચાલો ફેર દોસ્તો, આપણે પહોંચી ગયા એ chotila અને તમે જોઈ શકો છો લોકોની ભીડ, બરોબર. તો આપણે વિડીયોમાં હજી જોતા રહીએ. ચડવાના હી ઉપર જોઈ લ્યો પાછળની.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી તો ઉપર ચડી ગયા છીએ, તમે જોઈ શકો છો. હાથ મોઢું ધોઈ નાખ્યું છે, બરોબર. તો જોવો તમે વિડીયોમાં હવે આગળ. હા હા, તો હજી જોવો તમે માળાની ભીડ. તો ચાલો તમને અંદર જઈને આપણે કરાવી દર્શન, બરોબર. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહ્યો. શું કા?
તિલક ન કરાય, કોણ કરે ખબર?
તો હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા પાછા અહીંયા માવાળું ત્રિશુલ ને અહીંયા. તો આ ઉપરથી જો દુનિયા કેવી દેખાય છે, જો.
અમે ચારે.
બધાને જય ચાવનમાં, જય માતાજી. બધાને કરી લેજો દર્શન.
અરે યુટ્યુબર આયા.
તમે જોતા રહ્યો. હવે આપણે જ ઉતરશો નીચે. બર્થડેની પાર્ટી ભાઈને દઈ આ, બરોબર. તો તમે જો વિડીયોમાં આગળ. હવે આપણે બે ગયા જમવા, તો જોવો જમવામાં શું હોય. તો ચાલો આપણે હવે જમી લઈએ. મિત્રો, આપણે પાછા આવી ગયા chotila થી દર્શન કરીને ઘરે, જોઈ શકો હો. એની આપણે બોલાવ્યા ને બેન ની બધા બેઠા છે. તો જોવો રામસી બર્થડે સેલિબ્રેશન. તો જોવો કંઈક નાનું એવું કર્યું આપણે, ફોટા બોટા કેક બે કાપશું. પાર્ટીના માણસ આવી ગયા, આપણે બોલાવ્યા છે, બરોબર. હજી બે ત્રણ ત્રણ જણા આવશે હજી, એટલે વિડીયોમાં જોવો, ખૂબ જ મજા આવશે. ફોક્સ રાખ્યો હોય તો તમે જોવો વિડીયોમાં, મસ્ત મજાનું છે ને બાકી. તો તમે વિડીયોમાં જોઈજો, હજી ખૂબ જ મજા આવશે. કેમ બાકી નાનું મોટું પણ એવું લાગે ને બર્થડે જેવું. હજી ફુગા પડ્યા છે, એ ફુગા હજી ફૂલાઈ નાખી તો એલા ભલે ને રાખી દો ને, નહીં તો આપણે તમે વિડીયોમાં જોતા રહ્યો, ખૂબ જ આવશે મજા. હજી કેક ને ફટાકડા ફોડવાના બાકી.
બસ હા.
હવે કેક નો કાપો કાપો.
Happy birthday to you તાર. લે કાળુ. લે આ જો. નજીક જવાય બધું લે. ખાલી ખાલી. હા, હરખી હોય તો ખરા ને.
આ ઓરે આવતી રે, ઓરો આવતો રેવા દે. હાલે તું મને ખવડાવ.
1 2 3. એ તમે બંધ કરી દીધો.
હાલે હવે.
હવે આને કીધું થઈ જશે.
હાલે હાલે. બધા લઈ લેવું કે નહીં?
બે તો ખરા.
હાલો હવે રમેશભાઈ લે.
2 3.
હા.
હાલો કાઢ નાખ.
હા.
હમ.
હા હા હા.
થઈ ગયો.
ખાઈ જવાની હોય હવે લઈ લ્યો લે. હાલ્યો.
હા.
લઈ લે આખું ખાઈ જાઓ.
હઉ.
હાલો હવે તમે આવતા રહ્યો નાના બધાય.
જાઓ કાલિયા.
હાલો નીચેથી લે, ઓરો આવતો નહીં, ઓરો આવતો નથી.
કાલિયા દેખાડો. હા.
આમ જો.
હા હા.
ઓરો આવતો, હવે આ કટકો લઈ લે.
કે નીકળી ગયા.
હવે દોસ્ત આપણે બે ગયા પાવભાજી જમવા. તો જવા આપણે થઈ ગયું બરોબર સેલિબ્રેશન બર્થડેનું એકદમ ચકાસ. અને તમને વીડિયો સારો ગમ્યો હોય, સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો બરોબર. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચાલો બાય બાય ટાટા બધાને.